સરસ મજાનું જીવણગઢ ગામના આંગણે સંતવાણીનું આયોજન કર્યું છે. એક આત્માની પાછળ જ્યારે તિથિ નિમિત્તે ખરેખર પાછળ જેને આ કાર્ય કર્યું છે એને ધન્યવાદ દેવું કે આ બધે નથી થતું, મરે તારે નથી થતું, તિથિઓ શું ઉજવે? ભજન સમજાય એવી વાત નથી, પણ મહાપુરુષો ભજનમાં ખૂબ શાન કરી. ખરેખર તો આપણે માણા બની જવાની જરૂર છે, કારણ કે અમુક ભાષા છે ને નથી સમજાતી. ઘણા એમ કે અમે માણા નથી, આંગળી મૂકીને ન કહેવાય તમે નથી. માણા બનવા માટે બાપુ જરૂર પડે છે સદગુરુની. આપણા માતા પિતા છે ને એ સદગુરુ છે, પણ એ જન્મ આપી શકે, લાલન પાલન કરી શકે, ઉછેર કરી શકે, ઓળખાણ ન કરાવી. ઓળખાણ માટે સદગુરુની જરૂર છે. બાકી લઈ જવાનો છે એ વાત પાકી છે, મરી જવાનું છે આ દુનિયામાં એ વાત 100%ની છે. પછી ઠેકડા મારવા એટલે મારજો.
મેં ખૂબ માર્યા છે. જો કે તમારા ગામમાં એકવાર આવી ગયો હું, ગામ પ્રેમી છે એમાં બે મત નહીં. તમારા ગામમાં આવ્યો છું વખાણ કરવું એવી વાત નથી, વખાણ કરવાનો આપણો ધંધો જ નથી. મારું કોઈ સારું નથી બોલતું, હું તમારું શું કામ સારું બોલું? સારું હોય એટલે સારું કહેવું પડે. હમણાં સાહેબે વાત કરી ને, હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો છેલ્લી કક્ષાનો માણસ ન કહેવાય. પણ જો આ ભજનનો પાવર, મારો કહેવાનો મિનિંગ, ખટારાના ડ્રાઈવર તે બાપુ પાણીનો લોટો કોઈ ન પાય, ઓગણીમી કોમ કહેવાય. પણ તમે હેઠે બેઠા છો ને આ સ્ટેજ અમને જે મળ્યું છે ને એ બાપુ કંઈક અલૌકિક શેડો અડ્યો છે. એ મને ખબર નથી કેમ મારું હાલી ગયું, પણ હાલી ગયું, ગમે એમ હાલ્યું હોય. ઘણાય મને એમ કહે તમારું પણ કે બાપુ હાલ્યું છે ને, મેં કહ્યું તમને કાંઈ વાંધો નથી ને. અને મારો નાથ હાંકે ને, હું તો જોજો મારા વિડીયા છે ને એમાં હું કોઈ દી ક્યાંય બોલ્યો જ નથી કે લાઈક કરજો ને કોમેન્ટ. મને મોબાઈલમાં જો કે જાજુ પગ ટપાય નથી પડતા. મોબાઈલ છે ને બીડીયું ઠૂઠા વીણતા કરી નાખે એવું છે, બહુ ઊંડા ઉતરવા જેવું નથી. હું કોઈને કહેતો જ નથી કે આમાં લાઈક કરજો કોમેન્ટ. અને બે હાથ વાળો શું બાપુ લાઈક કરે, એ તો ઓલો 1000 હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે, માણા શું દેવાના હતા. જરૂર એની છે. અખિલ બ્રહ્માંડના માલિકને વાતો ઘણીએ પડી છે, પણ વાત કરવી ક્યાં? અંતરના ઊંડાણની કોક વેધુને કરાય વાત, એને સોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. ઘણું બાપુ રોવું છે, પણ ટેકો દે એવો ખંભો તો જોઈને ક્યાં રોવું? આખી દુનિયા બધી રોવે જ છે જ્યાં જાવ. એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ભરવું, બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા ભાઈ જાવ કે છોકરાને વેવાઈને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા ભાઈ જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે એમ થાય હારી આખી દુનિયા રોવે છે, આપણે ક્યાં રોવું? હે, અખિલ બ્રહ્માંડને જોવે છે એ તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, મારા બાપ માણા બનાવ્યા. માણસનું એક જ જીવન એવું છે બાપુ, આમાં તમે જે ધારો એ કરી શકો. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન નથી કરી શકતું. ભજન કરવા માટેનો બાપુ, અને હમણાં સાહેબે કીધું ને આત્માનો ખોરાક છે, એક લખી લેજો, આજ નહીં તો કાલ, આ ભવમાં નહીં તો બીજા ભવમાં ભજન સિવાય બાપુ જીવનો ઉદ્ધાર નથી. શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડશે. બુદ્ધિ વિજ્ઞાન કે પૈસાથી જીવને શિવ એક નહીં થઈ શકે. આ સંતોનું મંતવ્ય. હમણાં ભાઈની વાત કરતા હતા, ભાઈએ કંઈક 1 કરોડ રૂપિયાનું દાન, બાપુ દિલથી સલામ કરું છું એમને, એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. બાપુ કેવડી વાત કહેવાય, ત્યાં કે એમના ઘરમાં ઝાડવું નહીં હોય ખંખેરીને આપ્યા છે, પણ બાપુ આના માટે કલેજા જોવે, કલેજા. હું તો એને તો સલામ કરું બાપુ, એના મા બાપને હપરી હો હો સલામ કરું કે આવા સંતાનના બાપુ દુનિયામાં જન્મ આપ્યા છે અને આવા દુનિયામાં જીવે છે ને ત્યાં સુધી દુકાળે નહીં પડે. હા, જરૂર એની છે. ઘણા એને પાસે આપ્યું છે, બોલો વાપરતા નથી આવડતું. વાપરતા તો આવડવું જોઈએ ને, અત્યારે પૈસાનું કોની પાસે તૂટો છે? બધા હિલોળા કરે છે.
આપણે માગતા તોય કહેતા હતા કે નથી, અમારી પાસે કઈ છે જ નહીં, અમારી પાસે કઈ છે જ નહીં. ઓલે 500 ની 1000 ની બંધ થઈ જતા હવે કટીને હાંડલા જેવા મોટા થઈ ગયા. અમારા નાખો થોડાક તમારા ખાતામાં નાખો થોડાક, એટલે નોતા ક્યાંથી આવ્યા? હજારો વર્ષ પહેલા બોલ્યા હતા બાપુ દેવાયત પંડિત, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાહે લોકો તણી, નહીં થાય રાડ ફરિયાદ. હવે બાપુ 500 ની 1000 ની નોટું પસ્તી થઈ જાય, પસ્તી. એમાં તમારું મારું જીવન છે ને બાપુ, કાલ બાપુ ધૂળમાં રોળાઈ જાય, ખબર નહીં પડે. લઈ જવાનો 100%ની વાત છે. એક તમને દાખલો આપું કે ઘેઘોર વડલો હતો ને, એમાં એક પોપટનું બચ્ચું રહેતું હતું. હાવ મરવાની હાળે બાપુ માય કાંગલું એક પોપટનું બચ્ચું રહેતું હતું. એ એટલામાં ને એટલામાં ફરે, એ વડના ટેટા ખાય, અહીંયા બાજુમાં પાણી હતું, પાણી પીવે, વડની આજુબાજુ ફર્યા કરે. યમના દૂત ગમે એનો જીવ લેવા જાય ને વડલા પાસેથી નીકળે અને પોપટને સામું જોઈ અને દાંત કાઢે. પોપટનું બચ્ચું ગભરાય, કે યમના દૂત છે અને મારી આમું દાંત કાઢે છે, મને લઈ જાય છે, મને મારી નાખશે. ઓલા ગમે એનો જીવ લેવા જાય ને ત્યાંથી નીકળે અને પોપટનું બચ્ચું સામું જોવે ને અને યમના દૂત દાંત કાઢે એટલે પોપટના બચ્ચાને ફફડાટ બાપુ બેસી જાય કે આ મને લઈ જાય છે, આ મને મારી નાખશે. એમાં એક વખત બાપુ પક્ષીનો રાજા ગરુડ ત્યાંથી નીકળે ને પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહ્યો. એ કે શું? એ કે ઓલા યમના દૂત કે અહીંથી રોજ નીકળે છે ને મારા સામું કે દાંત કાઢે છે, મને લઈ જાય છે ને મને એની બીક લાગે છે. તેથી ગરુડ એમ કે છે કે એને આપણે કઈ ન કહેવાય, પણ તું મારી પીઠ માથે બેસી જા, હાલ હું તને હિમાલયના ખોપરા માથે મૂકી આવું, અહીંયા ખાવાનું પીવાનું બધું મળે છે અને યમના દૂત ભલે અહીંયા આટા મારે. એની પીઠ ઉપર બેસી જાય, હિમાલયના ખોપરા માથે મૂકી અને ગરુડ આવ્યા ને પાછા એ વડલે આવ્યા ને ત્યાં યમના દૂત નીકળ્યા ને ગરુડે કીધું કે તમે અહીંથી રોજ નીકળો છો, ઓલા પોપટના બચ્ચામાં શું કામ કે જો જો કરીને દાંત કાઢો છો, બચારાને એને શું કામ ગભરાવો છો? એ કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો, પણ અમે એનું મોત જોયું હતું ધર્મરાજાના દરબારમાં. ચોપડામાં એવું લખેલું હતું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે. હવે આ એક મહિનો ઉડે તો અહીંયા પૂગે એવું નથી ને 3 દી પછી અમારે લેવા જવાનું છે. અમને એમ થયું કે આ ખોપરે પહોંચશે કેદી? તો કે ખોપરે તો હું મૂકીને આવ્યો. કે મૂકીને આવ્યા? તો કે હા. તો કે એ ગયો હતો. એટલે મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના. જ્યાં જવાનું છે ને બાપુ, આ જગ્યાએ બનવાનું છે, અહીંયા મૂકવા વાળા કોઈ દી જિંદગીમાં નહીં ગયા હોય ને તો અહીંયા તમને મૂકવા આવવાના. સમયની બલિહારી છે બાપુ, માણસથી કોઈથી કાંઈ થાય એમ નથી. મારો કહેવાનો મતલબ, મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હોય. હા, આપણે ઝઘડા સિવાય કાંઈ કર્યું જ નથી. મારવાનું કૂટવાનું બીજી વાત જ નથી કરી. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો. હા, નકરા માર્યા છે એવું નથી. આ કોકને મારવી થોડાક હવે અમને મૂકે, પણ મારે એટલો અને મારે ખાઈ તો જ ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ. અનુભવ તો બધા કરવા પડે ને.
પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળી જવાય. પછી ચાર પેટી થઈ હોય પછી ચાવીઓના કુડા નેફામાં ભરાવીને રખડો ને તો ભૂંડા લાગો. હું આપી દેવાય, શાંતિથી રોટલો ખાવો હોય. પણ માતા પિતાની પાછળ જ્યારે આવા ભગીરથ કાર્ય કરવાની એક મારો નાથ સદબુદ્ધિ આપે ને એ મોટી વાત છે. સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા આપણા હાટુ વધવાનો દે. સંસ્કાર તો માના કોઠામાંથી મળે. હું તો આ બહેનો છે ને, બહેનોને ખાસ કહું કે ઉદરમાંથી બાપુ સંતાનને તમે ધારો ને એવા કરી શકો. આજે ગોપીચંદને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવું નથી. પણ જે ફેશને દી ઉઠાડ્યો છે ને ભાઈ, જો કે બહેનોને મારી વાત કડવી લાગશે, માફ કરજો, પણ દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિ છો મારા બાપ, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારી, પણ તમે ભૂલી ગયા. મહાપુરુષો એટલે કે છે, સ્ત્રી, સંપત્તિ અને ભોજન, આની માથે બાપુ પડદો રાખવાનું મહાપુરુષોએ કીધું છે. સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું, સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું. એની માથે પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત ઘટી જાય. જેને લખવું એને લખી લેજો. એક દીકરી બાપુ અધૂરા કપડાં પહેરીને નીકળે ને એટલે દુનિયા એની માથે તિરસ્કારથી જ જોવે કે આ દીકરીમાં કાંઈ હોય જ નહીં. રોટલા તમારા બનાવેલા પડ્યા હોય પણ હાવ ઉઘાડા પડ્યા હોય, તમને ખાવાનું મન ન થાય. આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષોએ નોંધ કરી કરીને આપણને આપી છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું. બુઝારું ઢાંક્યું સાંટો પડવો જોઈએ ને મારી પાસે. સદગુરુની શાન સિવાય કોઈ દી બાપુ વસ્તુ શક્ય જ નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે તમને અને મને માણસનો અવતાર મળ્યો છે ને બાપુ મોજ કરી લ્યો. મને તો એમ થાય જીવ એવું આવ્યું છે, જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો સમજી લેજો. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય બાપુ, હિલોળા કરે એવું મળ્યું. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નો જ જડ્યું. જીવે એવું નથી. છોકરાને આપણે કાજુ બદામ લાવીને આપ્યા હોય ને તો પાટું મારે નથી ખાવું, એટલે ભાઈ ખા ને એ અમને પાર્લે નથી જડ્યું. સમય જીવે એવો આવ્યો છે, પણ ખાતા નથી આવડતું. અત્યારે તમે જોવો વી વી માવા સોરીને ખાય, પણ અહીંયા બે નાખવા ન નાખે. હું ધૂ હાલ્યું છે નોખું નોખું. તમે જોજો, ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેચે તોય ખપી જાય, બોલો પીપળે ને પીપળે ખપાય, બોલો ખોટું જ નથી હાલ્યું. ખબર છે બધાને કે આમાં પતન થઈ જાય, સારું નથી. ઓલો ચોખે ચોખ્ખું વેચે તો કે આ બજારમાં રાયડું પડે એમાં કાંઈ ન હોય. ને ઓલો સાનો માનો વેચતો હોય ને અહીંયા કઈ એનો પ્રચાર કરાય તોય ખપે. બોલો પીપળા બે બે લીટરના પીપળા ખૂટી રહે. આ સમય છે ને આની માલિકોર બાપુ જે વ્યવસ્થિત જીવવું ને એ અઘરી બાબત છે. એટલા માટે સવારામ બાબા એક વાણીમાં કહે છે, બાપુ જે મહાપુરુષો છે ને સમય સમયની બલિહારી આપી છે. એટલે સવારામ કહે છે, એ ભટકેલા મનની બાવા ભૂલ રે સુધારજો, સમજણના સોટા અમને, એ સમજણના સોટા અમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો, ચરણોમાં લેજો, લેજો. સાંઈ રે સદગુરુજી મોરા ચરણોમાં લેજો. કાયાના દેવળ અમને લાગે છે કાચા, કાયાના દેવળ અમને લાગે છે કાચા. એ મરણની સુધી અમને, એ મરણની સુધી અમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો. સાંઈ રે સદગુરુજી મોરા ચરણોમાં લેજો. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. આવન જાવનની બાવા ગલીઓ છે વાંકી, આવન જાવનની બાવા ગલીઓ છે વાંકી. ઉસર વેળાએ આડા લેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
મરણ તિથિ નો બાવા મહિમા છે મોટો, મરણ તિથિ નો બાવા મહિમા છે મોટો. અવસર વેળાએ આડા રેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો. જય હો, જય હો, જય હો, જય હો, જય હો. દાસ શું કે છે આવાલા છે સર્વે ખામી. દાસ સૌ કે છે સ્વામી અમમાં છે સર્વે ખામી. અવગુણ ના દર્શો અંતર્યામી સદગુરુજી મોરા ચરણોમાં લેજો. સાંઈ રે સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
કર્મે લખા કીર્તન અને કોઈ દી ચટીના ઈ ચૂકે નહીં. પછી હુનર કરો તમે હજાર. આ તો આખીર યાડા પરે. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, હોય ભગવાન. કર્મ કોઈ દી, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, હોય ભગવાન. ઈ પરાસીના ઈ પીપળે એ ઓલા ભીલે, એ ઓલા ભીલે લઈ લીધા તારા.